અમદાવાદમાં રિવરફ્રન્ટ પર ખુલ્લી પડેલી જગ્યામાં એએમસી શહેરીજનો માટે નવું ગાર્ડન બનાવશે. રિવરફ્રન્ટના પૂર્વ વિસ્તારમાં સાબરમતી નદી પરના અટલ બ્રિજની સામે 45,000 સ્ક્વેર મીટર જગ્યામાં રિક્રિએશન હબ ડેવલપમેન્ટ કરાશે. ગાર્ડનની સાથે રમતગમત માટે અલગ અલગ ગેમ ઝોન પણ બનાવવામાં આવશે.
અમદાવાદના શહેરીજનોને વધુ એક ગાર્ડન રિવરફ્રન્ટ ખાતે મળશે. જી હા, આગામી દિવસમાં આ નહેરુ બ્રિજ પાસેનો જે પૂર્વ પાસેનો જે વિસ્તાર છે કે જ્યાં ખાલી જગ્યા આવી હતી, ત્યાં કોર્પોરેશન દ્વારા નવું પાર્ક બનાવવાની તૈયારીઓ છે તે આરંભી દેવામાં આવી છે. નવું પાર્ક બનાવવામાં આવશે, નવા ગાર્ડન બનાવવા માટેની પણ કામગીરી છે તે કરવામાં આવી રહી છે. ખાલી ખુલ્લા પડેલા પ્લોટમાં પણ પાર્કિંગ કરવાથી અને અન્ય લોકોની હાલાકી થતી હતી. હવે જે અહીંયા પાર્ક વિસ્તાર આખો બનાવવામાં આવશે, વિશાળ ગાર્ડન બનાવવામાં આવશે, જેને લઈને મોર્નિંગ વોકરોને પણ અન્ય સ્થળે ન જવું પડે અને પાર્કમાં અહીંયા ફરવા માટેનો પણ તમામ જે નાના બાળકો માટેના જે પ્રસાધનો હશે તે પણ અહીંયા મૂકવામાં આવશે. એટલે કે તમામ તૈયારીઓ છે જે કોર્પોરેશન તરફથી શરૂ કરવામાં આવી છે. અમદાવાદના રિવરફ્રન્ટ પર ખુલ્લા પ્લોટોમાં હવે ગાર્ડન બનાવવાની શરૂઆત છે તે કરવામાં આવી છે. કેમેરામેન મનીષ વાણિયા સાથે દિવ્યા ચૌહાણ, Sandesh News, અમદાવાદ.